નાના બાળકોના કલરવથી દરરોજ ગુંજી ઉઠે છે રાજ્યની તમામ આંગણવાડીઓ હસતા રમતા મસ્તી કરતા પોષક આહાર આરોપતા અને યુનિફોર્મમાં સજ્જ એવા નાના નાના ભૂલકાઓથી વાતાવરણ વધારે રળિયામણું બને છે આંગણવાડી કાર્યકરોના હેતાળ વર્તનથી બાળકોને કદાચ માતાની યાદ નથી આવતી આ આંગણવાડીની યશકલ્ગીમાં ઉમેરાઈ રહ્યું છે એક નવું મોરબીચ એટલે પ્રોજેક્ટ પા પા પગલી

પા પગલી યોજના આવી હેતને ઘડતર ઢગલી લાવી પાપા પગલી યોજના આવી હેતને ઘડતર ઢગલી લાવી